આપણા સમાજ માટે, આપણા વિસ્તાર માટે આજે આ ચૈતરભાઈ વસાવા એ તો ફક્ત ને ફક્ત ડેડિયાપાડાના ધારાસભ્ય છે, પણ તેમ છતાં આજે અલવા ગામમાં ઘટના બની હતી. એક દીપડા એક મહિલાને મારી નાખી હતી, ખબર છે ને?
ચાલો બોલો ને ભાઈ, ખબર.
અને ત્યાં ગાડી અમારી જેવા સાથી મિત્રો અમે અહીંયા ગાડી આવ્યા હતા અને ત્યાં ગાડી અમે એવું કીધું કે આ મહિલાને તમે ટ્રેક્ટરમાં કમ લઈ જાઓ છો. ભારતીય જનતા પાર્ટીની સરકાર ત્રીસ ત્રીસ વર્ષથી ગુજરાતમાં છે, કેન્દ્રમાં તમારી સરકાર છે, પણ તેમ છતાં અહીંયા તમે ત્રણ ત્રણ હજાર કરોડ રૂપિયાનું તમે સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવ્યું છે અને અમારા આદિવાસી સમાજમાં અહીંયા ગાડી દરેક સમાજના લોકો રહે છે અને આ મહિલાને જ્યારે દીપડાએ એની પર હુમલો કર્યો અને એને મારી નાખી તો એને બિનવારસી લાશ જેવી એને ટ્રેક્ટરમાં બિનવારસી જેવા લઈ જતા હતા. જોઈ છે તમે બધાએ? અમારી પર આ તમારા જ વિસ્તારના નેતાએ અમારા આઠ જણ પર ફરિયાદ કરી હતી, અમારા આઠ જણ પર એફઆઈઆર કરી અને જે પરિવારના ત્યાં ઘટના થઈ છે તે પરિવારના લોકોને તો ખબર જ નથી કે નિરંજનભાઈ પર ને એમની ટીમ પર એફઆઈઆર થઈ ગયેલી છે. એ છોકરાની સહી નહીં, એમના પિતાજીની સહી નહીં, એના ભાઈની સહી નહીં અને અમારા આઠ લોકો પર ફરિયાદ દાખલ કરી દીધી. અમારી માત્ર ને માત્ર ભૂલ એટલી જ હતી કે અમે સબ વાહિનીની માંગણી કરી હતી. આપણે પ્રજા છે, આપણે ટેક્સ ભરીએ છીએ, આપણે એક ટાંકણી લઈએ ને ત્યાંથી લઈને એક જહાજ સુધી આપણે તમે ગમે તે વસ્તુ ખરીદો એની પર આપણે ટેક્સ ચૂકવીએ છીએ. તો આપણી વિસ્તારમાં એક સબવાહિની એમ્બ્યુલન્સની જરૂર હોય કે ના હોય? અને એ સબવાહિનીમાં બારિયા સમાજ પણ જવાનો છે, તડવી સમાજ પણ જવાનો છે, વસાવા સમાજ પણ જવાનો છે, મુસ્લિમ સમાજ પણ જવાનો છે અને અન્ય સમાજ પણ જવાનો છે. એ ફક્ત એક જ સમાજ માટેની માંગણી નથી કરી. ચૈતરભાઈ તુમ આગે બઢો, જેલ કે તાલે તૂટેંગે, જેલ કે તાલે તૂટેંગે. ખૂબ ખૂબ આભાર તમારો, ખૂબ ખૂબ ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.